વોટ્સઅપ અલ્યા, કેમ છો? બહુ સમય પછી મળ્યા, બહુ દેખાણા નહીં તમે, હમણાંથી દેખાતા જ નથી. ગાડીઓ લેવા તો શોધી રહ્યા છો પણ દેખાતા નથી. કેવું ચાલે છે યાર? આજના વિડીયોમાં સ્વાગત છે. અને આજના વિડીયોમાં કઈ ગાડી લાવ્યો છું ખબર છે? સેન્ટ્રો. આજના વિડીયોમાં હું તમને બતાવવાનો છું સેન્ટ્રો ગાડી તમને પોસાય, ઊંચા મોડલની, પેટ્રોલ સીએનજી, કન્ડિશન નવી, મસ્ત અને ખરીદાય એવી ગાડી. ચાલો વિડીયોની શરૂઆત કરીએ છીએ. આજના વિડીયોમાં મજા પડવાની છે તમને અને મજાથી મોજ કરવાની છે. અને હા, કે એક વાત કહું છું, જો તમારી પાસે પૈસા હોય, કરોડપતિ હોય તમે, તો કોઈની સેવા કરો, દયા કરો, કોઈ ગરીબોને ખવડાવો અને પોતે એન્જોય કરો, પાર્ટી કરો. બીજું જીવનમાં જોઈએ છું યાર. તમને ગાડી બતાવી દઉં. હવે તમને સૌથી પહેલાં સેન્ટ્રોથી જ વાત કરવાની છે, બધી સેન્ટ્રો બતાવીશ. સૌથી પહેલાં તમને બતાવવા જઈ રહ્યો છું આ સેન્ટ્રો. આ સેન્ટ્રો વેચવાની છે એક લાખ નેવું હજાર રૂપિયામાં. હા યાર, એક લાખ નેવું હજારમાં આવી સેન્ટ્રો અને બે હજાર ચૌદ મોડલ, બે ઓનર, ઇન્સ્યોરન્સ ચાલુ છે, પેટ્રોલ સીએનજી, એંસી હજાર છસો ને અઢાર કિલોમીટર ફરી ચૂકેલી છે, નવા ટાયર, સર્વિસ છે, બે ચાવી છે, એક ચાવી છે, બે ચાવી છે, જેવો હોય પણ ગાડી મસ્ત છે. કન્ડિશન જોઈને ખબર પડી જાય, ઊંચા મોડલની અને આટલા ભાવે મળે છે. બે હજાર ચૌદ મોડલની તમને એક નેવુંમાં મળે છે, સીએનજી, પેટ્રોલ, ઇન્સ્યોરન્સ એ ચાલુ છે લગભગ આમાં. જોઈએ તો લેવા માટે જલ્દીથી તમે મને કોન્ટેક્ટ કરો, મને સ્ક્રીનશોટ પાડો, વોટ્સઅપમાં મેસેજ કરો અને હા, ચેનલમાં નવા આવે તો સબસ્ક્રાઈબ કરો ને યાર, ઘંટડી દબાવો, લાલ કલરનું બટન દબાવવાનું ના ભૂલતા, કેમ કે સારા સારા વીડિયો આવે છે એટલે ઘંટડી તો દબાવજો જ તમે, સમજ્યા ને? ચાલો હવે બીજી ગાડી જોઈએ છે, એ પણ મસ્ત છે, ડીસા છે એ ગાડી. હવે ડીસાની ગાડી બતાવવાનો છું. હા મારું બનાસકાંઠા, બનાસકાંઠા હા મારું. ચાલો જોઈએ. હવે તમને બતાવવાનો છું આ ગાડી. આનો ભાવ રાખેલું છે એક લાખ પચાસ હજાર રૂપિયા. બે હજાર બાર મોડલ સેન્ટ્રો, બે ઓનર, સીએનજી, ડીસાની છે આ. પેટ્રોલ સીએનજી, બે ઓનર, રિમોટ ચાવી, પાવરફુલ વિન્ડો છે, ટાયરો બરાબર છે, એન્જિન તો પાવરફુલ જ છે, ધડાકા જેવું જેટ એન્જિન કહેવાય ને એવું છે. આ ગાડી કમ્પ્લીટ લાગે છે મને. મોડલ ફરીથી બે હજાર બાર અને તમને પડશે એક પચાસમાં. ડીસા ગાડી પડે છે. જો તમારે ડીસા રહેતા હોય અથવા ગુજરાતમાં કોઈ પણ જગ્યાએ રહેતા હોય, આ તો મળી જ જવાની છે, પણ ડીસા રહેતા હોય એમના માટે તો બહુ જ ફાયદો થવાનો છે. આ ગાડી લેવી હોય, લેવા માટે જલ્દીથી તમે મને વાત કરજો. અને ગાડી સરસ છે, જોઈ શકો છો. આ ગાડી તમને સસ્તા ભાવે મળે છે, સારી કન્ડિશનવાળી મળશે. તો આવી ગાડી ક્યાં મળશે? બીજી જગ્યાએ નહીં મળે. આવી ગાડી જોવા પણ નહીં મળે તમને. આ ગાડી લઈ લેજો વહેલા મોડા અને આ ખરીદી લેજો. ચાલો હવે આપણે બીજી જોઈએ છે, એ પણ કન્ડિશનવાળી મસ્ત ગાડી બતાવવાનો છું, એ પણ લેવી હોય તો કહેજો.
હવે તમને બતાવવા જઈ રહ્યો છું ગાંધીનગરની ગાડી. આ ગાડી જુઓ, એક લાખ પાંચ હજારમાં વેચવાની છે. સેન્ટ્રો ઝિંગ, બે હજાર સાત મોડલ, પેટ્રોલ સીએનજી, ત્રણ ઓનર અને ગાડી લાગે છે બરોબર. ગાડી બહુ જ મસ્ત છે, મને હિસાબે બરોબર લાગે છે. ત્રણ ઓનર છે, ગાડી જોઈને ખબર પડી જાય કે સાચવેલી છે. પણ તમને પડશે આ ફક્ત ને ફક્ત એક લાખમાં, એક લાખ પાંચ હજારમાં, સમજ્યા ને? એક લાખ પાંચ હજારમાં મળી રહે છે આ ગાડી. આ ગાડી લેવા માટે જલ્દીથી કોન્ટેક્ટ કરજો. સીટના કવરો બરોબર છે, બહારથી બરોબર છે, તમે ચલાવીને આંટો મારીને ચેક કરી શકો છો. ચાલો હવે આપણે બીજી જોઈએ છે. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ સેન્ટ્રો. આ સેન્ટ્રો જો, આનો ભાવ રાખેલો છે એક લાખ પાંસઠ હજાર રૂપિયા. બે હજાર તેર મોડલ, પેટ્રોલ સીએનજી, ગાડી મસ્ત છે, સીટના કવરો, વીમો બીમો બધી રીતે કમ્પ્લીટ લાગે છે. હવે તમારે વધારે ડિટેલ લેવી હોય આ ગાડીની, આ ગાડી જોઈ શકો છો. હવે અંદરથી જ જોઈ શકો છો કેટલી સાચવેલી છે અને આ ગાડી ફ્લેટના નીચે પડેલી છે. આ ગાડીમાં કલર ઉડેલો નથી, આ ગાડીમાં કલર કરાયેલો નથી. આ ગાડી એકદમ જબરજસ્ત છે અને આ ગાડી મસ્ત રહે છે. તમને પસંદ હોય લેવા માટે તમે મને જલ્દીથી કહેજો. એક પાસઠમાં સેન્ટ્રો છે, મસ્ત છે અને આ નહીં મળે, જોઈ શકો છો. ચાલો હવે નવા વિડીયોમાં મળીશું. વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આવા નવા વીડિયો આવે છે એ તમે જોઈ શકો અને કાંઈક નવા વિડીયોમાં કંઈક શીખી શકો.